ત પ્રદેશ દમણ દીવ રાજ્ય સહકારી બેંક લિમિટેડને ગોવા રાજ્ય સહકારી બેંક દ્વારા વધુ આઠ પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયા પ્રાપ્ત થવા પામ્યા છે એક એપ્રિલ બે હજાર સત્તરમાં દમણદીવ રાજ્ય સહકારી બેન્ક લિમિટેડ ગોવા રાજ્ય સહકારી બેંક લિમિટેડથી વિભાજીત થવા પામી હતી જે બાદ બેન્ક સંચાલન હેતુ એક ગવર્નિંગ બોડી બનાવવામાં આવી હતી આ પહેલાં બેન્કને મોટું નુકસાન થઈ રહ્યું હતું જે બાદ બેંકમાં પ્રશાસકની નિયુક્તિ થઈ હતી ત્યારે બેન્કના કેપિટલ શેર માત્ર સાત પોઈન્ટ ચોપન કરોડ હતા અને બેંકનો એનપીએ આડત્રીસ કરોડથી વધુ અને બેંકના સદસ્યો આઠ હજાર અઢાર હતા બે હજાર સત્તરની સાલમાં જ્યારે ગોવા રાજ્યથી અલગ થઈ દમણદીવ રાજ્યની સહકારી કોઓપરેટિવ બેંક બની તે સમયે ગોવા બેંકમાંથી ચારસો છેતાલીસ એકવીસ કરોડ બાકી હતા તે દમણદીવ રાજ્ય સહકારી બેંક લિમિટેડને પ્રાપ્ત થઈ ચૂક્યા છે જેમાં ગત પાંચ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજે આઠ અડસઠ કરોડ બેંકને પ્રાપ્ત થવા પામ્યા છે બેંકની એનપીએ જે 38 કરોડની હતી તે ઘટીને હવે આઠ કરોડ થઈ ગઈ છે તેથી વીસ કરોડ રૂપિયા એનપીએના માધ્યમથી બેંકમાં આવ્યા છે આ સિવાય બેંકના કુલ સદસ્યોમાં પણ વધારો થઈ નવ હજાર ત્રણસો ઓગણચાલીસ થવા પામ્યા છે રાજ્ય સહકારી બેંક કુ ગોવા રાજ્ય સહકારી બેંક લિમિટેડ દ્વારા કરોડ રૂપિયા પરસો પ્રાપ્ત બેસિકલી વાત એ કે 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 બેંક હૈ गोवा से सेपरेट होकर दमन दिव स्टेट कोऑपरेटिव बैंक का एक सेपरेट एंटिटी के रूप में यहाँ पे बना था उसके पश्चात बहुत सारे इसके अंदर सिस्टमिक इश्यूज थे जैसे कि आ, हमारे जो पेड अप शेयर कैपिटल है मात्र 7.54 करोड़ थी जो कि किसी भी कॉपरेटिव बैंक के लिए बहुत ज्यादा इंपॉर्टेंट होती है और जो हमारे नॉन पेइंग नॉन परफॉर्मिंग एसेट्स होते हैं एनपीएस होते हैं जिसका बेसिकली मतलब ये होता है कि जो हमने लोन दिया उस लोन को लोग वापस नहीं चुका है वो अड़तीस करोड़ रुपए से अधिक था तो इन सब चीजों को देखते हुए और इसकी जो गवर्नेंस में इश्यूज़ थे उनको देखते हुए माननीय प्रशासक श्री ने यहाँ पर एक एडमिनिस्ट्रेटर की नियुक्ति करी इस प्रशासन में उनके नेतृत्व में नियुक्ति की गई जिसके पश्चात यह पता चला जब बहुत अच्छे से हिसाब किताब किया गया कि गोवा ने जितनी अपनी लेनदारी मानी थी उससे छिहत्तर करोड़ रुपए की अतिरिक्त उसको हमें पैसे देने थे उसकी देनदारी थी उसके पश्चात हम लोगों ने पूरी शिद्दत से कोशिश चालू की जिसमें लगभग सारा पैसा हमारे पास में वापस आ चुका है बमुश्किल करोड़ रुपए के आसपास बचा है और परसों ही हमको आठ दशमलव अड़सठ करोड़ रुपए प्राप्त हुए हैं साथ ही साथ में हमारे जो एनपीएस हैं वो अड़तीस करोड़ से रिड्यूस होकर केवल 8.47 करोड़ रह गए हैं और जो हमारा पेड अप शेयर कैपिटल जिनसे कोऑपरेटिव बैंक के लिए बहुत जरूरी होता है वो आज की डेट में बीस करोड़ तक पहुंच चुका है मतलब तीन गुने के आसपास पहुंच चुका है तो हम यही सूचना हमारे सभी शेयर होल्डर्स को डिपोजिटर्स को देना चाहते हैं और इसके साथ ही साथ हम ये भी बताना चाहते हैं कि लाइसेंस पाने की हमारी प्रक्रिया अंतिम चरणों में है जिसके तुरंत बाद हम अपनी शाखाओं का विस्तार दादरा नगर हवेली के अंदर भी करेंगे और साथ ही साथ इंटरनेट बैंकिंग यूपीआई पेमेंट जैसी मूलभूत सुविधाओं को भी हम अपने ग्राहकों तक लेकर आएंगे जिसके लिए हम अपने शेयर होल्डर्स આપણે ડિપોઝિટર્સ પ્રગતિ કે લીધે સુવિધાઓ નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ ધન્યવાદ પ્રખ્યાત એન્ડ જે વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર્સ ટાઈલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ સિંક વોટર ટેન્ક એન્ડ ફ્લાયવુડ વગેરે